આ જો, અમારા ગામની ખાડી કંઈક આવી છે. બાસકામાં છે, બાસકામાંથી બારા કાઢે. આ જો કેટલા સાજો સમય મિત્રો વિતાવ્યો ને હવે એક આવ્યો જો. હોળી ટાણીનો ખજૂર ખાડીમાં લાવ્યો, ખાવા આપ્યો સ્પેશિયલ. જો, આ મારા કાકાનો ભૈરો, આ બાર ગામથી બે માણસો પેલા આવે સ્પેશિયલ કેસલા પકડવા હાટુ થઈને. આ લોકોએ કેસલા એટલા પકડ્યા ને આ જો, આ એટલા આયા છે. આ જો બાસકું ભર્યું પણ આ જો. તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? તો બધીને જય શ્રી રામ અને બાપા સીતારામ. તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સુખનો સૂરજ ઉગીને બહુ લાંબે ગાયે ચડી ગયો જો. ને મિત્રો, હમણાં બે દિવસથી જો કેવું વાતાવરણ થઈ ગયું છે, જાણે કે વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું. ને મિત્રો, અમે છે ને વીડિયો કાં ચાલુ કર્યો છે ખબર? ખાડીમાં આવીને વીડિયો ચાલુ કર્યો છે. તડકો લાગે નહીં ને એ પહેલાં આપણે ટોપીને ઝાલી લઈએ, પહેરી લઈએ. ને અમારા સુનિલભાઈ જો પગમાં કંઈ પણ લાગે નહીં ને એ માટે મોજા પહેરે છે કપડાના. ને મારી સાથે છે બીજા ઋતિકભાઈ. ને મિત્રો, તમને પેલા ખાડીનો નજારો બતાડી દઉં. આ જો, અમારા ગામની ખાડી કંઈક આવી છે. તો આજે ખાડીમાં ફૂલ મોજ જલસા ને બાકાજીકી બોલાવવાની છે. ને અમારા મિત્રો કાકા દાદાના ભાઈઓ કહેવાય ને, અમારા પહેલાં પૂગી ગયા. મેં ફોન કર્યો, એ ભાઈ કહે કે હાલો તમે આવો, અમે આ તમારી રાહ જોઈએ, તો હાલો પછી ના જાય. તો વિડીયોમાં બન્યા રહેજો ને નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો કન્ટિન્યુ. ખાડીમાં પૂગી જાય ને મસ્ત એવો અડ્ડો ગોતી લીધો છે બેઠવાનો. ને આ જો આશિયાને બાશિયાને કાઢી લીધો છે ને આ મારા કાકાનો પોયરો છે ને, કાલનો મને કહે કે મારા ભેગો આવજો, મારા ભેગો આવજો, ને મને છે ને 8 વાગ્યા સુધી ઉરાવીને મારા પેલો પૂગી ગયો જો. આ બીજા છે ભાઈ દોસ્તારો છે બીજા કઈ ભીંગરણના. ને આ જો. હારું હાલો, તો થોડોક પોરો બોરો ખાઈ લે, તડકો તડકો છે. તો ગાઈઝ અને ગાઈઝ, તો અમારું બધું કમ્પ્લીટ થઈ ગયું છે કે જો આ બધી આઈશા કમ્પ્લીટ કરી લીધા, એમાં શાક બાંધી દીધું, મસ્ત મજાના તૈયાર કરી દીધા. આ ભાઈ જે બેઠા એ ભાઈ પર તૈયાર કરી દીધું. ને આ જો હાથોના મોજા ને પગુના મોજા અને કાળો કેમ થઈ જતો હોય. ને મિત્રો, આ જો બબલા કેટલા છે, ખાવા આવે, ખાતર પાડવા આવે, પણ પાણીના બાટલા જો એક, બે, આ ત્રણ, અહીંયા ચાર, ચાર ચાર તો પાણીના બાટલા હલાવે. અહીંયા પાણી પીવા નહીં, નાવા હલાવે ઘેરથી. પાકિસ્તાનમાં અટાણે પાણી પીવા મળતું નથી ને અહીંયા ચાર ચાર બાટલા ખાડીમાં લઈને આવે. જો, આ જો.
ચાર ચાર બાટલા પાણીના લઈને આવે. હાલો હાલો, તો મોડું ખોટું નથી કરવું, નીકળીએ, આશા બાશા માંડીએ. તો મોડું થઈ ગયું. કેટલા વાગી ગયા ખબર? આમાં જોઈને તમને કેવું પડીએ, 10:30 થઈ ગયા મિત્રો. તો હાલો નીકળીએ. તો આશા બાશા લઈને અમે આવી ગયા માંડવા માટે. આ જો પકડાવી દીધા હાથમાં ને ખંભે ને બાસકામાં ભરી ભરીને એમ બે. ને અમારા પેલા છે ને ઋતિકભાઈના આશા માંડે સુનિલભાઈ, ને હું એને આગળ આગળ હાલતો જાઉં, કેમ કે આપણે છે ને મિત્રો બળ બહુ પડે છે ને તડકો બહુ લાગે. તડકો લાગે ને એટલે આપણે છે ને થોડી થોડી હવે શું કહેવાય ખબર નથી, બોલવું કાંઈ બોલ્યા જેવું નથી. ચાલો પહેલાં આપણે ઋતિકભાઈના આશિયા માંડી દઈએ, પછી આપણા માંડીએ, પછી ફ્રી બ્રી થઈને પાણી બાણી પીએ ને થોડોક આરામ કરીએ. તો કન્ટિન્યુ. તો આપણે પહેલાં છે ને આપણે ઋતિકભાઈના આશિયા મેલી દીધા ને હવે આપણે છે ને આપણા આશિયા મેલી દઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું, પાણી આવી ગયા. જગ્યા સાફ કરી કરીને મેલીએ ને એમાં થોડુંક લેટ થઈ જાય. મિત્રો ધીમે ધીમે આશિયા માંડીએ, કેમ કે પાણી બહુ આવી જાય ને તડકો એવો લાગે ને માસ્ક બાંધી લેવું પડે, કાળા ન થઈ જાય ને એટલે સમજે. ચાલો ધીરે ધીરે ચાલુ રાખીએ, મોડું થઈ ગયું છે. ચાલો કન્ટિન્યુ રાખો. હા અમારે એવો ભાઈ છે ને કે લોઠાઈ લોઠાઈને કે નહીં કે હું કમને એમ કે તું કે એમ હાલે નહીં. ખાડીના માસ્ટર કોણ છે? અમે. તો પાટલાને ચડાવી લો. મિત્રો બળ એટલું પડે છે ને કે દુનિયાનું બળ પડે છે. ભૂખ લાગી છે હવે તો, ટાણું નથી થયું ને ત્યાં ભૂખ લાગી, કેમ કે અહીંયા કંટાળી દીધો છે કે એ કે એમ જ કરવું પડે છે મારે. આમાં એવું છે ને પ્લાનમાં થોડોક ચેન્જ છે, હું કમ ને એમ નહીં કરવાનું, આ ભાઈ કે ને એમ કરવાનું. કમ્સ કે ભાઈ શું કહેવાય કે પાણી વધારે લાગે ને તો મેળ ન આવે, એવું બધી જોઈએ એવું ન થાય. મૂળિયા બોળિયા કાપીને માંડીએ ને તો મજા આવી જાય. ગરમી એવો ઠંડો પવન આવે ને તો ગરમી થાય. બોલો મારા 50 ને ઋતિકભાઈના 20 કે 22 એમ કંઈક છે, 70 72 આશા માની લઈને મિત્રો તો બહુ વાર લાગે, એટલે થાકી જવાય આમાં વધારે. તો જે આમાં અંદરના મૂળિયા કાપવા પડે છે ને થાક આવે છે, એમાં બહુ વધારે થાક લાગે. મૂળિયા કેમ કાપવાના હોય ને એ તમને બતાડજો. સાકું તો પેલા અહીંયા ભાંગી નાખ્યું, સાકું ભાંગી ને ખિસ્સામાં નાખી દીધું, એટલું વાપરવું પડે. જો મૂળિયા કેમ કાપીને માંડવું ને આશું એ તમને સમજો.
અંદરના મૂળિયા કાપી ને પછી છે ને આ માંડવાનું જો. એટલે છે ને મૂળિયા કાપીને માંડીએ ને એટલે છે ને આશી ઊભું ન રહે ને એટલા માટે મૂળિયા કાપવા પડે. 50 આશિયા તો પૂરા કરી દીધા, થાકી ગયા. આ જો હજી બાસકામાં છે, બાસકામાંથી બારા કાઢે. આ જો કેટલા છે હજી? આ જો હજી એટલા બાકી છે. તો ફટાફટ માંડી દઈએ, મોડું નથી કરવું. પાણીની તરસ એવી લાગી છે ને કે વાત જવા દો, હાવ કમજોરી આવી ગઈ શરીરમાં. સારું હાલો તો મિત્રો, હમણાં છે ને ટ્રેન્ડમાં શું હાલે છે ખબર? ક્રિએટર કીને કહેવાય? તો મિત્રો એવું કંઈ ના હોય, નાનો હોય કે મોટો હોય, ક્રિએટર પહેલાં હંમેશા શું કહેવાય કે 0 ફોલોવરથી જ ચાલુ થાય ક્રિએટર. તો એમ નહીં સમજવાનું કે 500 કે 1000 કે લાખ ને વ્યૂ આવતા હોય ને એને ક્રિએટર કહેવાય, એવું કાંઈ ના હોય. 500 ફોલોવર હોય કે 250 હોય કે 200 હોય કે 100 હોય, એને ક્રિએટર એ ક્રિએટર જ કહેવાય. ને હા ભાઈ, એ ભાઈથી ભૂલથી એમ કંઈક કહેવાય ગયું હોય કે ક્રિએટર એને કહેવાય, એમાં બધીની ભૂલ તો બધીમાં થતી હોય, પણ એ એનો ધંધો કરે ને આપણે આપણે ધંધો કરીએ. હાલો તો બન્યા રહો, બીજું તો હું. તો ફાઇનલી મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો ને અમારા માતાજીની દયાથી છે ને છેલ્લું આશી રહ્યું મંડાઈ જાય એટલે જાન છૂટે. હાવ થાકી ગયા છે ને હાવ પૂરા થઈ ગયા છે. હવે તો 70 આશિયા માંડ્યા એટલે 70. હાલો તો પાણી વાણી પીને પછી પાછા જાય કડેસલા પકડવા. હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અમે છે ને અમારા અડ્ડે પૂગી ગયા. અડ્ડે રહેવાની જગ્યા છે ને, એના અડ્ડે પૂગી ગયા. ને આ જો પાણીનો તહેરો થઈ ગયો. કેટલા વાગ્યા ખબર? 11:41 થઈ ગઈ. પાણી બાણી પી લે પછી જાય. નવાઈ ગયું ને તે થોડીક ઠંડી લાગે છે, એટલે મજા આવી જાય. હાલો પાણી બાણી પી લે, કઈ ઘટે નહીં એવું. પાણી ઢોળો તમે તારે. આશિયા ઉપાડવાનું ચાલુ કર્યું ને મિત્રો, એની વાત એટલા ઘંટા ને મિત્રો, આ જો આશિયા તોડી નાખે. હરિયાળ છે ને એમાં શાક બાંધેલો હોય ને ખાવા હાટુ તો પાણીમાં મેંડેલ હોય ને તો પાણીમાંથી કાઢી બારા દોરીઓ પકડીને કાઢીને તોડી નાખે મિત્રો. કેટલા 15 15 18 આશિયા હતા ને કાપી નાખ્યા મિત્રો, ઝારણે બારણે બધું તોડી નાખ્યું. હવે કંઈક ધાંધિયા કરીએ હવે જાડા મોટા, જો શું થાય શું નહીં. બેકમાં છે ને બેકમાં નથી ને એવું બધું છે. જાડા મોટા ધાંધિયા કરીએ આપણે. આ જો હા ખાલી ખાલી ઉપાડવા પડે છે.
આ જો આમ કરી નાખે મિત્રો. સુનિલભાઈ કંટાળી ગયા. હરિયાળમાં એટલા મોટા ખીજમાં આવ્યા ને, શિયાળ આવે ને શિયાળ, જો એ મિત્રો બહુ ચાલાક, એટલે પાણીમાં આશ્યું હોય ને એમાંથી દોરી બારી કાઢી ને ખાઈ જાય. આ જો હવે પાછું બીજું આશ્યું ઉપાડવા જાય. આ જો જો શિયાળ અડી ગઈ મિત્રો, અડી ગઈ એટલે પૂરે ભાઈ કોઈ દી કોઈ ની અડી હોય ને એવી આખલે અડી ગઈ. આ જો હવે આગળ હાલે. આજ નક્કી નથી 17 કિલા 18 કિલા. આ જો નથી જો, આ જો જો આ જો કેમ કરી નાખ્યું. ધાંધિયા થઈ જવાના છે આજ મિત્રો. ધંધે લગાડી દીધા, કાંઈ ના રાખ્યા નહીં, બહુ ગોટે ચડાવી દીધી જિંદગી. આયા મિત્રો આગળ છે, જોઈએ. આ જો નાની એવી કસલી આવી. આ જો જો પગું હોતા કાઢી નાખ્યો, ખીજમાં આવી ગયો છે મિત્રો. આગળ ધીરે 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 હાલીએ, પૂરે પાયે ધંધે લગાડી દીધા. કામ નથી કરતો મગજ, હું કરવું નહીં હવે, કઈ એટલો બધી રસ ન રહે. આવું થાય ને પછી કઈ મજા. મિત્રો આશિયામાં છે ને શું આવ્યું ખબર? આ જો નાની એવો ઝીંગો આવ્યો, ઝીંગો એને કહેવાય, હોંઢિયું કહેવાય. આ જો મસ્ત મજાનું આશિયામાં આવ્યું, બહુ મોટી વાત કહેવાય હે મિત્રો. ઝાઝો સમય થઈ ગયો ને પછી એક જો જાડા મોટી એક કસલે આવે અમારા ભાઈ, જો દાંતવેથી ભાંગી પડે. ઝાઝો સમય એટલે વર્ષોના વર્ષો વીતી ગયા પછી એક કસલી આવી. બાકી અમને ધંધે લગાડી દીધા એટલે પૂરે પાયે ધંધે લગાડી દીધા, બહુ બહુ ધંધે લગાડી દીધા મિત્રો. આમ ને આમ કર્યું ને બાવા થઈ જાવ બાવા. ધીરે ધીરે આગળ વધીએ. જો આ આવી ગયું તર્યું, હવે ધીરે ધીરે આમ આગળ વધવાનું, સ્ટેપ બાય સ્ટેપ ધીરે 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 જવાનું. પછી આ છે ને દોરી પકડવાની, પછી આમ કરીને આમ ઉપાડી લેવાનું, એટલે કઈ હોય નહીં. જો મિત્રો ખાલી મારા સુનિલભાઈ હવે આગળ વધે છે ધીરે ધીરે, કાર્ય આગળનું વધારે છે પરંપરાગત. તાજો કઈ નહીં, આ વખતે કઈ નથી આવતું મિત્રો, ખાલી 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 ને ખાલી અવાજ આવે. તો અહીંથી છે ને અમારે આમ વટી જવાનું એ છે ને, નાની એવું છે ને પડે સાજવ જો. આને કહેવાય હરી. આને મિત્રો આમ ટપીને જવું પડે. જો કેટલું ટપાઈ ગયું, એટલે એટલે પાણી છે, ઠંડુ છે, બહુ મજા આવે, મસ્ત પાણી છે. આ જો સાજો સમય મિત્રો વિતાવ્યો ને હવે એક આવ્યો જો, કઈ ઘટે નહીં ને એવો મસ્ત મસ્ત મજાની કસલી આવી ગઈ ને મિત્રો આગળ પડી જાત, વયો જાત, નીચે પડી જાત. આ જો કેમ છે જો. વસ્સા આશિયા ઉપાડ્યા અમને. કેસલા કેટલા આવ્યા ખબર તમને? તમને બતાડી દો. આ જો કેસલા, આ કઈ કેસલા છે નહીં, કેમ કે અમારા આશિયામાં મિત્રો હરિયાળ પૂગી ગઈ ને બાકાજીકી બોલાવી નાખી. બાકાજીકી બોલાવી તો નાખી, પણ આશિયા ને બસિયા ને બધું તોડી નાખ્યું. બહુ ભારે નુકસાન કરી દીધું અમારું. બહુ અખંડ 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 નુકસાન કરી દીધું. ઘરે જઈને બધું હમું કરવું પડશે જે તોડીને. હવે છે ને મોબાઈલ ઘડીક વાર છે ને સાઈડમાં મેલી દેવો છે ને. હવે છે ને મામલો મેદાને ચડ્યો છે. ઘડીક વાર સાઈડમાં મૂકી દઈએ, પાસે એક ખેલી જોઈ આવીએ, પછી કેટલા કેટલા આવ્યા ને એ તમને બતાડીએ. તો થોડી વાર છે ને મોબાઈલ મેલી દઈએ, આ ખેલે નથી લઈ જાવો. સારું હાલો તો પેલા જોઈ આવીએ, પછી તમને બતાવીએ. કંટાળા જેવા ને કે કઈ ઘટે નહીં એવા કંટાળા છે ને. આ બધા કેસલા એટલા પકડ્યા ને કે એની વાત જવા દો, એવા કેસલા પકડ્યા ને. મારા કાકાના છોકરા છે ને બાર ગામથી માણસો બોલાવે કેસલા પકડવા હાટુ થઈને. આ જો આ એ પણ કેસલા છે, જાવ એના કેસલા છે. જો આ એ કેસલા, અલ્પેશભાઈ ને તો બાર ગામથી બોલાવ્યા. જો
આમ જો કેસલા ખાલી. હા, માઠિયા દેખાય.
આ જો, આ જો, આ મારા કાકાનો ભૈરો, આ બાર ગામથી બે માણસો બોલાવે સ્પેશિયલ કેસલા પકડવા હાટુ થઈને. ન મેલે ભાઈ, ન મેલે. તારે શું કરવાનું છે?
ઘેર જવાનું.
સાંભળી એક તો નથી કે બોલી એક તો નથી. શું કરવાનું છે? એક ખેલી ઉપાડીને વહી જવાનું છે એમ કે. કેટલા વાગ્યા?
1:45 થયા.
1:45. સારું હાલો તો. આ લોકોએ કેસલા એટલા પકડ્યા ને આ જો આ એટલા આયા છે. આ જો બાસ્કુ ભર્યું પણ આ જો ન મેલે ભાઈ, બહાર ગામથી માણસો બોલાવીને કેસલા પકડે, એ પછી કેવા કેસલા પકડે. આ જો કેસલા કેસલા બધી. હોળી ટાણીનો ખજૂર ખાડીમાં લાવ્યો, ખાવા આપ્યો સ્પેશિયલ. આ જો હોળી ગઈએ કેટલા મહિનો દોઢ મહિનો થઈ ગયો. આ છે ને એ હોળી ટાણાનું ખજૂર આગળ લાવ્યો ને મિત્રો બધું પેક કરી લીધું. તો હવે ઘેર જવાનું છે, તો ઘેર નીકળીએ. ભૂખાઈ લાગી, લેવાના એટલા ને કે બહાર નીકળી ગયા ખાડીની બારે બહાર. ગાડી બી આવી જશે ભાઈ, હવે ગાડી જો એ કે મોડું ત્યાં ચાલ, 3 વાગી ગયા. તો હાલો હવે નીકળીએ, ભૂખ એવી લાગીશ ને. આ જો બાસ્કુ તો આમ કર્યું. ભૂખ કેવી લાગી?
કેવી લાગે કે તમે જવા દો, હવે ઘેર જઈને આડી ખાવાનું જ છે.
હવે ગાડી નથી ઉપડતી, ધક્કો મારવાનો કેસ. હાલો ખંભે નાખી લઈએ બાસ્કુ. આ જો કેમ બાકી? સારું હાલો તો. તો ગાઈઝ અને ગાઈઝ, તમારો ભાઈ પૂગી ગયો છે ફાઇનલી ઘરે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો. કઈ ઘટે નહીં એવા. હજી તો વાળ સુકાણા નથી, લીલા છે ને ભૂખ એવી લાગીને જમવા બેઠી ગયા છો. જમવામાં છે સોળાનું શાક, બટેટા, આ કંઈક ઢેફલા છે, ઢેફલા તો કહેવાના હોય મને ન ખબર હોય. આ કંઈક ભૂકો છે, સંભારી છે, કોબીની રોટલી છે. તો મસ્ત મજાનું જમવાનું છે, જમી લઈએ પછી આગળ શું કરવું વિચારીએ. તો હાલો જમી લઈએ પહેલાં. તો મિત્રો પ્લાનમાં થોડોક સેન્સ છે ને હવે કમબેક હું નહીં મારા કલેજા કરીએ, કેમ કે એનાથી કમબેક નથી થતું ને તો મારાથી ક્યાંથી થાય, તો એના આપે ઓપી દઈએ જિમ્મેદારી. તો મિત્રો આયા સુધી તો વિડીયો આયા પૂરો કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા ધમાકેદાર બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Yeah.